ગરમીમાં શાકભાજી ન ભાવતા હોય અને ઘરમાં એક પણ શાક ન હોય તો આ ટેસ્ટી ડીશ ઝટપટ બનાવી શકાય.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
એકદમ સુપર ટેસ્ટી, ઓછા તેલમાં બની જાય તેવી સાંજ માટે સ્પેશિયલ રસા ભાખરી. એકવાર જો આ ડીશ તમે બનાવી લેશો તો વારંવાર બનાવશો. ગરમીઓમાં જો ઘરમાં શાકભાજી ન હોય અને રસોડામાંથી ઝડપથી છુટકારો મેળવવો હોય તો આ ડીશ એકદમ પરફેક્ટ છે. બધા આંગળા ચાટી ચાટીને ખાશે એટલી ટેસ્ટી બને છે અને બનાવવી પણ ખૂબ જ સરળ. તો માત્ર ત્રણ સામગ્રીમાંથી બનતી આ ડીશ બનાવવાનું શરૂ કરીએ. એના માટે આપણે એક નંગ બટેટા જોશે, એક નંગ ટામેટાં અને જો મોટી સાઈઝની ડુંગળી હોય તો એક નંગ. મારી પાસે નાની છે એટલે મેં ત્રણ નંગ લીધી છે. આપણે એના આ રીતે ટુકડા કરી લેવાના છે. હવે આપણે રસાનો વઘાર કરવા માટે કુકર કે અથવા તો કોઈ પણ વાસણ તમારે લઈ લેવાનું, ઊંડું હોય એવું લેવાનું. હવે એમાં બે ટેબલ સ્પૂન તેલ એડ કરીશું અને તેલ ગરમ થાય એટલે જીરું, સૂકા લાલ મરચાં અને મીઠો લીમડો એડ કરીશું, થોડી હિંગ એડ કરીશું, આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશું. તો આદુ મરચાંની પેસ્ટને આપણે સારી રીતે સાતળી લેવાની એટલે ખૂબ જ સરસ એવી ફ્લેવર આવશે. તો આદુ મરચાં સતળાઈ ગયા છે. હવે આપણે ડુંગળી કટ કરીને રાખી છે તે એડ કરી દઈશું અને ડુંગળી ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી આપણે એને પણ કૂક થવા દેવાની છે. તો બસ એકથી બે જ મિનિટમાં ડુંગળી ટ્રાન્સપરન્ટ થઈ જશે છે ને. એકદમ સિમ્પલ, ઓછા તેલમાં બની જાય છે અને સાંજ માટે બેસ્ટ છે. અને જો ગરમીઓમાં ખાસ કરીને રસોડામાં ઊભું રહેવું ગમતું ન હોય તો ઝડપથી આ રસો બનાવી ઉકાળવા માટે મૂકી દેવાનો અને પછી તમારે પંખા નીચે બેસી જવાનું. તો એકદમ સિમ્પલ છે. તો હવે આપણી ડુંગળી સતળાઈ જાય પછી એમાં બટેટા અને ટામેટાં એડ કરી દઈશું અને એને પણ એક મિનિટ માટે સાતળી લેશું. તો તમે ક્યારે આ રીતે ગરમીઓમાં રસા ભાખરી બનાવી છે કે નહીં મને કમેન્ટમાં કહેજો. અને જો મારી રેસીપી તમને પસંદ આવી હોય તો મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો. તો હવે અહીંયા ડુંગળી ટમેટાં સરસ એવા એક મિનિટ માટે સાતળી લીધા. તો બસ હવે આપણે વધારે ડુંગળી ટમેટાને કૂક નથી કરવાના, એ બધા સરસ રીતે કૂક થઈ જશે. તો મસાલા એડ કરી દઈએ. મસાલા એડ કરતી વખતે ગેસની ફ્લેમ લો રાખીશું એટલે મસાલા બળે નહીં. હળદર પાવડર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. સિમ્પલ મસાલા છે, સિમ્પલ શાકભાજી છે, ઘરમાં બધાના અવેલેબલ જ હોય છે. બીજા શાક હોય કે ન હોય પણ આ શાક તો બધાના ઘરમાં અવેલેબલ જ હોય છે. તો આ શાકથી એકદમ સિમ્પલ ડીશ તૈયાર થાય છે. હવે આપણે એમાં પાણી એડ કરીશું. તો ખાસ કરીને આપણે પાણી બહુ વધારે એડ કરવાનું છે. તો હું અહીંયા પાંચ કપ પાણી એડ કરું છું અને આટલા રસામાંથી ત્રણ લોકો જ મિક્સ કરી અને ભાખરી સાથે ખાઈ શકશે એટલો રસો તૈયાર થશે. તો મેં પાંચ કપ પાણી એડ કર્યું. હવે એમાં એક ટીસ્પૂન ખાંડ અને એક ટેબલ સ્પૂન જેટલું લીંબુનો રસ એડ કરીશું. એકદમ ટેસ્ટી ચટપટો આ રસો તૈયાર થાય છે. એકવાર મિક્સ કરી લેશું.
અને આ રસાને આપણે પાંચથી સાત મિનિટ માટે ઉકાળવાનો છે. તો ગેસની ફ્લેમ આપણે લો ટુ મીડિયમ રાખીશું અને હવે આ રસાને સારી રીતે ઉકાળી લેશું. આ રીતે સરસ એવો રસો ઉકળવા લાગે ત્યાં સુધી આપણે ઉકાળવાનો. તમે ઢાંકીને પણ ઉકાળી શકો છો, ઉભરાવાનો ડર નથી, ઉભરાશે પણ નહીં અને બટેટા અંદર સુધી બફાઈ જશે. તો ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખજો એટલે બટેટા અને બધો મસાલો સરસ એવો કૂક થઈ જાય. હવે ત્યાં સુધીમાં આપણે ભાખરી તૈયાર કરી લઈએ. જ્યાં સુધીમાં રસો સરસ એવો ઉકળીને તૈયાર થાય ત્યાં સુધીમાં ભાખરી બનાવવા માટે એક કપ ઘઉંનો જાડો કરકરો ભાખરીનો લોટ લેશું. સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી તેલ એડ કરીશું અને લોટને તેલ સાથે સારી રીતે મિક્સ કરી અને ભાખરીનો કઠણ એવો લોટ બાંધી તૈયાર કરીશું. હવે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને કઠણ એવો લોટ બાંધી તૈયાર કરીશું. તો ભાખરીના લોટને આપણે ખાસ કરીને જો કઠણ બાંધીએ તો ભાખરી સરસ એવી ક્રિસ્પી બનતી હોય છે. તો આ રીતે એક એક ટેબલ સ્પૂન જેટલું હું પાણી એડ કરું છું અને કઠણ એવો લોટ બાંધી તૈયાર કરીશું. તો એક કપ લોટ બાંધવામાં માત્ર ચાર ટેબલ સ્પૂન પાણીની જરૂર પડશે અને આ રીતનો લોટ બંધાઈ જશે. તો આ રીતે લોટને તો સરસ રીતે મિક્સ થઈ જશે, તો તમારે તેલ એડ કરવાની ઉપરથી જરૂર નહીં રહે. તો આટલો લોટ બાંધવામાં તમે જુઓ માત્ર ચાર ટેબલ સ્પૂન પાણીની જરૂર પડી છે. હવે જેવડી સાઈઝની તમારે ભાખરી બનાવવી છે એ રીતના લુવા બનાવી લેવાના. તો હું આ આટલા લોટમાંથી ત્રણ ભાખરી તૈયાર કરીશ એટલે હું મીડિયમ સાઈઝની ભાખરી બનાવું છું. તો આપણે આ રીતે ભાખરીના લુવાને લઈ લેશું અને સ્મૂથ કરી લેશું, પછી વણવા માટે લઈ લેશું. આ રીતે થોડું વણી લેવાનું. આ રીતે એક બાજુથી વણાઈ જાય પછી આપણે એને આ રીતે પલટાવી દેવાનું અને એક સાઈડથી આ રીતે અંદરની સાઈડ દબાવી દેવાનું. ફરીથી એકદમ સરસ રીતે ગોળ કરી લેવાનું અને પછી તમને જેટલી થિકનેસવાળી ભાખરી પસંદ હોય એ રીતે વણી લેવાની. તો બહુ જાડી પણ નહીં અને બહુ પતલી પણ નહીં, એવી આપણે મીડિયમ થિકનેસવાળી ભાખરીને વણી તૈયાર કરીશું. અને અહીંયા હું નાની સાઈઝમાં બનાવું છું, તમે મોટી સાઈઝમાં પણ વણીને તૈયાર કરી શકો છો. જો ગરમીમાં તમે મોટી સાઈઝની વણી અને તૈયાર કરો તો ઝડપથી વણાય અને તૈયાર થઈ જાય. તો આ રીતે ભાખરી વણાઈ ગઈ. હવે ભાખરીને આપણે શેકવા માટે લઈ લેશું. તો શેકવા માટે મેં અહીંયા માટીનો તવો રાખ્યો છે. માટીનો તવો સરસ એવો ગરમ થવા દીધો હતો. પછી આ રીતે ઊંધી સાઈડ આપણે ભાખરીને રાખી દઈશું. એક સાઈડ આ રીતે થોડી હલકી પેટર્ન આવી જાય પછી બીજી સાઈડ પલટાવી દેશું અને બીજી સાઈડ આ રીતે ફેરવ્યા પછી કપડાની મદદથી આ રીતે પ્રેસ કરતા જઈશું એટલે ભાખરી છે એ બહુ ફૂલે નહીં અને એક સરખી ક્રિસ્પી તૈયાર થાય. તો જ્યારે તમે ભાખરીને ચોળીને ખાઓ ત્યારે એકદમ સરસ એ એમાંથી ઝીણું સરસ એવું ચોળાઈ જાય. તો આ રીતે ભાખરીને ફેરવતા ફેરવતા સરસ એવી ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે કરી લેશું. તો છે ને એકદમ સિમ્પલ આ ડીશ બનાવવી ખૂબ જ સરળ છે. માત્ર દસ મિનિટમાં તમે રસા અને ભાખરીને તૈયાર કરી શકશો. ત્યાં સુધીમાં આપણો રસો પણ સરસ એવો ઉકળી ગયો છે. મેં ઢાંકી દીધું હતું એટલે સરસ એવું અંદર સુધી કૂક થઈ ગયું અને બટેટા પણ સરસ એવા કૂક થઈ ગયા છે. તો ખાસ કરીને બટેટાને આપણે ચેક કરી લેવાના. તો તમે આ રીતે બટેટાને વચ્ચે કટ લગાવશો તો તમે જુઓ એકદમ સોફ્ટ થઈ ગયા છે. તો બસ આપણા બટેટા કૂક થઈ ગયા, રસો પણ સરસ એવો કૂક થઈ ગયો, કલર પણ સરસ એવો આવી ગયો છે. તો આપણી રસા ભાખરી તૈયાર થઈ ગઈ. ઉપરથી ફ્રેશ લીલા ધાણા એડ કરી દઈશું અને આ ગરમા ગરમ રસાને આપણે તૈયાર કરેલી ભાખરી સાથે સર્વ કરીશું. તો તમારે આ રીતે જો તમે ક્યારેય રસા ભાખરીનો પ્રોગ્રામ ના કર્યો હોય તો સાંજ માટે એકદમ બેસ્ટ છે અને ગરમા ગરમ ખાવાની ખૂબ મજા આવશે. ચોળીને મિક્સ કરીને તમને જે રીતે અનુકૂળ આવે તે રીતે ખાઈ શકાય. તો આ રસા ભાખરીને ખાવાની એક રીત હોય છે એ પણ હું તમને બતાવી દઈશ. તો તમને આજની આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી કહેજો. હવે રસા ભાખરીને સર્વ કરવા માટે ભાખરીને આપણે આ રીતે ક્રશ કરી લેવાની અને આ રીતે ચોળી લેવાની, પછી ઉપરથી રસો એડ કરી સર્વ કરવાનો એટલે ખૂબ જ સરસ ટેસ્ટી ટેસ્ટી લાગશે. જો તમે આ ડિશને ટ્રાય ના કરી હોય તો જરૂરથી કરજો અને રેસીપી પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી નવી નવી રેસીપીઓ જોવા માટે બેલ આઇકન બટન પણ પ્રેસ કરજો. Thank you.